કતારગામ વિધાનસભાના ધારાસભ્યએ પોતાના જન્મદિવસને અનોખી જ રીતે ઉજવ્યો. સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવીને સમાજને એક પ્રેરણાદાયક સંદેશ આપ્યો છે. તેમણે કેક કાપ્યા વગર જ સાદગીપૂર્ણ રીતે જન્મદિવસની ઉજવણી કરી હતી. ધારાસભ્ય વિનોદ મોરડિયાએ પોતાના જન્મદિવસે સરકારી શાળાઓમાં નોટબુક વિતરણ કર્યું હતું. તદુપરાંત તેમણે સગર્ભા મહિલાઓને કીટ વિતરણ અને ટીબીના દર્દીઓને ન્યુટ્રિશિયન કીટ વિતરણ જેવી સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરી હતી. આ પ્રસંગે તેમણે વડીલ વંદનાના લાભાર્થીઓ સાથે પણ પોતાનો જન્મદિવસ મનાવ્યો હતો, જે તેમની સામાજિક પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ સેવાકીય કાર્યો દ્વારા ધારાસભ્ય મોરડિયાએ લોકોને જન્મદિવસની ઉજવણી માત્ર મનોરંજન પૂરતી જ સીમિત ન રાખતા તેને સમાજ સેવા સાથે જોડીને બીજાને પણ પ્રેરણા મળે તેવું કાર્ય કર્યું છે. આ પ્રસંગે તેમણે સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે પણ અપીલ કરી હતી. તેમની આ સેવાકીય કામગીરી ખરેખર પ્રશંસનીય છે અને અન્ય લોકો માટે પણ પ્રેરણાદાયક બની રહેશે.
આજે મારા જન્મદિવસ નિમિત્તે મેં કેક કાપવાનું મુલતવી રાખ્યું હતું અને સેવાકીય પ્રવૃત્તિ જે સામાજિક સેવા છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જે આહવાન છે કે આખો દેશ સમૃદ્ધ અને સશક્ત બને એ નિમિત્તે આજે ડભોલીમાં આપણી સરકારી શાળાની અંદર નોટબુક વિતરણનો કાર્યક્રમ કર્યો અને અહીંયા આજે મલ્ટીપર્પઝ હોલમાં સિંગણપુરમાં સગર્ભા બહેનોને એમને પોષણયુક્ત આહારની કીટો વિતરણ કરી અને વડીલોને સિત્તેર જે પાસ કરી ગયા છે એ વડીલોને વયવંદના કાર્ડનું વિતરણ કર્યું અને જે ટીબીગ્રસ્ત લોકો છે એમને પણ એમના કીટનું વિતરણ કર્યું. આ ત્રણ પ્રકારનો આજે સેવાકીય પ્રવૃત્તિ અહીંયા મલ્ટીપર્પઝ હોલમાં કરવામાં આવી છે અને તમામ લોકોને ખૂબ શુભેચ્છા આપું છું અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એમની તબિયત સારી નીવડે. એ જ આજના મારા જન્મદિવસ નિમિત્તે બધાના જ મને બ્લેસિંગ અને મને આશીર્વાદ મળે એ જ ઈચ્છાઓ સાથે જય હિન્દ.
કેટલી ન્યુટ્રિશન કીટ વેચવામાં આવી અને લોકો જે રીતે જન્મદિવસ ઉજવો, તમે એક અનોખો જન્મદિવસ ઉજવો ત્રિવેણી કાર્યક્રમ.
અનોખો કરતાં મને એવું લાગે છે કે મને જે મારા સંસ્કાર જે મળ્યા છે જે પાર્ટીમાં મારા માતા પિતાએ, એ પ્રમાણે મને લાગે છે કે આપણો જન્મદિવસ ત્યારે તે ગણી શકાય કે લોકોના જન જન સુધી, છેવાડાના પીડિત લોકો સુધી એ સેવા થઈ શકે. અવિરત સેવા કરવી જોઈએ, પરંતુ જન્મદિવસ એક માધ્યમ મેં બનાવ્યું છે. વ્યક્તિગત મને કોઈ જન્મદિવસ ઉજવવાની કોઈ ઈચ્છાઓ હોતી નથી, પરંતુ એ એ નિમિત્તે આજે સેવા થઈ શકે વધારે વધારે એટલા માટે આજનો.